વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની એમ કે અમીન કોલેજમાં 7 દિવસનું અતિથ્ય માનવા પધારેલા વિઘ્નહર્તા દેવ એટલે કે ગણપતિ દાદાને વિદ્યાર્થીઓએ અશ્રુભીની આંખે પૂઠિયા વર્ષી લવકર્યાના નાદ સાથે અંબાજી તળાવમાં વિદાય આપી હતી અને વિસર્જન કરવામાં આવ્યું હતું. પાદરાનગર સહિત પંથકમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી ને ગણેશ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. વિઘ્નહર્તા દેવના વિવિધ સ્વરૂપોની વિવિધ શણગાર સાથેની સ્થાપના કરીને ગણેશ મંડળ દ્વારા રોજ અલગ અલગ ભજન, કીર્તન સાહિત્યના ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જેને નગરમાં જેને ગણેશ બની ગયું હોય અને ગણેશમય બન્યું હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા. પાદરાની એમ કે અમીન કોલેજમાં સ્થાપના કરેલ ગજકર્ણ દેવનું આજરોજ વિસર્જન કરવામાં આવ્યું હતું અને પાદરા એમ કે અમીન કોલેજમાં છેલ્લા 5 વર્ષથી સ્ટુડન્ટ યુનિયન પાવર ગ્રુપ અને ગણેશ મહોત્સવનું છે તે તેઓ દ્વારા આયોજન કરે છે. ત્યારે આ વર્ષે પણ ગણપતિ બાપાની સ્થાપના કરી હતી અને આજરોજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પરેશભાઈ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા, જે મહાઆરતીનો લાભ લીધો હતો. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ગણપતિ બાપાને અંબાજી તળાવ ખાતે વિસર્જન કર્યું હતું. તમામ લોકો ડીજેના તાલે ઝૂમ્યા હતા, સાથે તમામ લોકો છે તે ગરબાના તાલે ઝૂમ્યા હતા. એટલે ચોક્કસ પ્રમાણે વાત કરવામાં આવે તો જે એમ કે અમીન કોલેજ છે તે કેમ્પસ આખું ભક્તિમય બન્યું હતું અને ભક્તિનો નાદ છે તે સમગ્ર પંથકમાં ગુંજ્યો હતો.
કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેઓ આપણું યુવાધન છે, આ યુવાધન દ્વારા પાદરા એમ કે અમીન કોલેજમાં સ્ટુડન્ટ યુનિયન પાવર ગ્રુપ દ્વારા પાદરા એમ કે અમીન કોલેજ ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને સ્થાપના સાથે પરંપરાગત રીતે વિધિસર તેની પૂજા કરી આજે તેનો અન્નકૂટ રાખવામાં આવ્યો હતો અને સાથે સત્યનારાયણ ભગવાનની આજ રોજ કથા પણ રાખવામાં આવી હતી. અને આ ગ્રુપ દ્વારા છેલ્લા 5 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. આપણું યુવાધન કે જે કોલેજમાં વિવિધ ડે ઉજવે છે, આપણા તહેવારો ઉજવે છે, એની સાથે આજે જોઈને ઘણો આનંદ થાય છે કે આપણું યુવાધન એ ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ સંસ્કૃતિ સાથે જોડાયેલો છે અને આ ગણેશજીની સ્થાપના તેઓ વર્ષો વર્ષ સુધી ચાલુ રાખે તેવી મારી તેમને શુભેચ્છાઓ છે. અને આજ રોજ જે સફળ કાર્યક્રમ કર્યો છે ત્યારબાદ શ્રીજીની પ્રતિમાનું આજે વિસર્જન પણ તેમના દ્વારા રાખવામાં આવ્યું છે. તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.